નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 11 ઓગસ્ટથી લઈને 15 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વધુ વરસાદ, ભેજનું પ્રમાણ કેટલું, પવનનું પ્રમાણ કેટલું અને કઈ સિસ્ટમ ગુજરાતને કામ કરી રહી છે જેના લીધે થઈને ગુજરાતમાં હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેશે. પ્રથમ વાત કરીએ તો વરસાદની સિસ્ટમની. અત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ એક વરસાદની નબળી નહીં પરંતુ મધ્યમ સ્તરની એક વરસાદની સિસ્ટમ સર્જાય છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાત હોય, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગો હજુ પણ પ્રભાવિત રહેશે. કોઈ કોઈ વિસ્તારમાં હજુ પણ થોડો મધ્યમથી ભારે વરસાદ પણ થઈ શકે છે. હવે બીજી તરફ મિત્રો પવનની વાત કરીએ તો કચ્છ સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. આગામી અઠવાડિયું હજુ પણ દરિયો તોફાની રહે તેવી શક્યતા દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો આ અરબી સમુદ્રના પવનોની સાથે ભેજવાળા પવનો મળી રહ્યા છે. ઘણી જગ્યા લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે અને જે તે વિસ્તારમાં હળવા મધ્યમ અને ધીમી ધારે વરસાદ પણ ચાલુ રહેશે. એકંદરે 15 ઓગસ્ટ સુધી ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય, કોઈ અતિ ભારે વરસાદ નહીં હોય, જે તે જગ્યાએ છૂટો છવાયો અને ધીમી ધારે વરસાદ થઈ શકે છે. હવે મિત્રો આજે તારીખ 11 ઓગસ્ટ છે તો આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં મધ્યમથી થોડો વધુ વરસાદ થાય અને જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં કહી શકાય કે ભારે વરસાદ પણ થઈ શકે છે, જેમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. 12 તારીખે પણ મિત્રો સેમ આગાહી છે. 13-14 તારીખે વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહી શકે છે. કોઈ કોઈ જગ્યાએ ટૂંકા ગાળાનો ઉઘાડ નીકળે, વરાપ નીકળે, તાપ તડકો પણ નીકળે તેવી શક્યતા છે. એટલે મિત્રો સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, સાર્વત્રિક વરસાદ નહીં હોય. હજુ પણ કચ્છના અનેક વિસ્તારમાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે. કચ્છમાં વરસાદ માટે હજુ પણ આપણે થોડી રાહ જોવી પડશે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના બાકી રહી ગયેલા વિસ્તારોમાં પણ આગામી 5 દિવસ છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. તો મિત્રો તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેટલું છે, વરસાદ પડે છે કે કેમ, ગરમીનું પ્રમાણ કેટલું છે, તાપ તડકો ઉઘાડ છે, વરાપની પરિસ્થિતિ સર્જાય છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ ગુજરાતના જાણી શકે કે ગુજરાતમાં કેવો વરસાદી માહોલ ચાલી રહ્યો છે. તો ચાલો મિત્રો ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.